નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 એપ્રિલ 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 1080 કટ્ટા પ્લસ સોયાબીનની આવક છે. સોયાબીનની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. સોયાબીનની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 30 રૂપિયા. બરોબર, ભગવત 31, 30 રૂપિયા, 30 રૂપિયા લખો ભાઈ.
આ સોયાબીનનો ભાવ 830 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું ભાઈ, જોઈ લો. 830 રૂપિયા ભાવ આ સોયાબીનનો ભાઈ. દાણે પણ સારું હોય ભાઈ. 830 ભાવ થયો આનો આજનો. જોઈ લો, સોયાબીનની ક્વોલિટી કાંઈ ઘટે નહીં ભાઈ. 830 ભાવ.
કાપેલું છે, જોઈ લે તું ભાઈ, એક કાપી નાખ હાલ. 34 રૂપિયા લખો ભાઈ.
આ સોયાબીનનો ભાવ 834 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારું હોય ભાઈ, જોઈ લો. દાણે પણ 834 રૂપિયા ભાવ આ સોયાબીનનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 834 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 834 રૂપિયા ભાવનો આજનો. ભાઈ, આ સોયાબીનનો ભાવ 832 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ. 832 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 832 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
800 800 પૂરા.
સારું છે, જીરકામાં કાંઈ વાંધો નથી.
800.
હા, કાપેલું છે અહીંયા.
8, 9, 10, 8 રૂપિયા લખો.
આ સોયાબીનનો ભાવ 808 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ. 808 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, 808 રૂપિયા ભાવવાનો આજનો. જો ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 808 રૂપિયા ભાવ.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા. 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 23, 22માં લખો ભાઈ.
આ સોયાબીનનો ભાવ 823 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવું એ ભાઈ સોયાબીન. 823 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, 823 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ભાઈ, આ સોયાબીનનો ભાવ 814 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ આવું હોય ભાઈ સોયાબીન. કાકરી હે ભાઈ આમાં કેક કેક. 814 રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો ક્વોલિટી, કાકરીવાળો માલ 814 રૂપિયામાં ગયો ભાઈ આજે. જોઈ લો ક્વોલિટી.
ભાઈ, આ સોયાબીનનો ભાવ 835 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું ભાઈ, જોઈ લો દાણે પણ. 835 રૂપિયા ભાવ આ સોયાબીનનો ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો માલ આ ભાઈ, જોઈ લો ક્વોલિટી. 835 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી સોયાબીનની, ક્વોલિટીમાં સારું હો ભાઈ.
1305, 8, 6, 5, 14, 20, 22, 24, 28, 30, 32, 30, 1330, 32, 33, 34, 35, 36, 48, 40, 42, 43, 40 રૂપિયા. કોને જોયું પ્રદીપ? 40, 1340માં લોકો
ભાઈ, આ ધાણાનો ભાવ 1340 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જો માલ હે ભાઈ, જોઈ લો 1340 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ધાણાની, 1340 ભાવ. એ ભાઈ ક્વોલિટીમાં આવા આ ભાઈ ધાણા 1340 ભાવનો આજનો.
હાલ ભાઈ જવાબ 1395 માથે આવો.
ભાઈ, 1395 રૂપિયા ભાવ થયો ધાણા હે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ જોઈ લો ક્વોલિટી આની, 1395 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ધાણાની, 1395 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1395 ભાવ.
10, 15, 25, 30, 35, 30, 1330.
હાલો, જુએ જુએ.
કોને જોઈએ હવે? 32, 47, 40, 62, 50, 48, 1348.
હાલો, જુએ જુએ.
50, 52, 54, 55, 58, 60, 58, 58માં લખો ભાઈ રાધા.
આ ધાણાનો ભાવ 1358 થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, 1358 ભાવનો આજનો ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1358 રૂપિયા ભાવ થયો આ ધાણાનો. જોઈ લો ક્વોલિટી ધાણાની, 1358 ભાવ. ભાઈ, આ ધાણાનો ભાવ 1330 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો 1330 રૂપિયા ભાવ આ ધાણાનો ભાઈ. જોઈ લો ધાણાની ક્વોલિટી, 1330 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.